હાલોલ તાલુકાના નવા ઝાંખરીયા ગામે 19 વર્ષના યુવકનો મૃતદેહ તેના ઘરની પાછળ આવેલા જામફળીના ઝાડ ઉપર લટકેલો મળી આવતા વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ છે. યુવકની હત્યા કરીને મૃતદેહ લટકાવી દેવામાં આવ્યો હોવાના આક્ષેપ તેના પિતા દ્વારા કરવામાં આવ્યા છે. ઘટનાની ગંભીરતા જોતા પોલીસે મૃતદેહને હાલોલ સરકારી હોસ્પિટલમાં મોકલી પેનલ પોસ્ટમોર્ટમ કરાવવાની કાર્યવાહી હાથ ધરી છે. મૃતકની ઓળખ નવા ઝાંખરિયાના હિતેશ બુધાભાઈ નાયક તરીકે કરવામાં આવી છે. હિતેશ ગત 14 જાન્યુઆરીએ પોતાના અન્ય બે મિત્રો સાથે મજૂરી લેવા ગયો હતો. પરત ફરતી વખતે કાલોલથી મલાવ રોડ ઉપર તરવડા નજીક તેમની બાઇકમાં પેટ્રોલ ખૂટી જતા બાઇક દોરી રહ્યા હતા. તે દરમિયાન એક ઇકો કાર ચાલકે તેમને અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં હિતેશ સાથે ગયેલા બે યુવકોના મોત થયા હતા, જ્યારે હિતેશનો બચાવ થયો હતો. આ ઘટનાનો આઘાત મૃતક યુવકના દાદા શબુરભાઈ રાઠવા સહન કરી શક્યા ન હોવાનું જણાવાઈ રહ્યું છે. છેલ્લા ત્રણેક દિવસથી તેઓ હિતેશને ઘરે આવી ધમકાવતા અને માનસિક ત્રાસ આપતા હતા. આજે સવારે પણ બુધાભાઈની ગેરહાજરીમાં તેઓ ઘરે આવ્યા હતા અને હિતેશ સાથે માથાકૂટ કરી હતી. ત્યારબાદ હિતેશ ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળ્યો હોવાનું પરિવારજનો કહે છે. આ સમગ્ર ઘટનાને લઈને હિતેશના પિતા બુધાભાઈ નાયકે તેમના પુત્રના મૃત્યુ પાછળ શબુરભાઈ રાઠવાનો હાથ હોવાની શંકા વ્યક્ત કરી છે. પોલીસે મૃતક યુવકના પરિવારજનોના નિવેદનો નોંધ્યા છે અને મૃતદેહનું પેનલ પોસ્ટમોર્ટમ કરાવી કેસની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
નવા ઝાંખરિયા હિતેશભાઈ બુધાભાઈ કામ પર જતેલા, કડિયા કામમાં તે પૈસા લેવા જતેલા. એ રીતે આ તરવડા ગામ આવું થયું અને બે જણા એમના મરી ગયા અને મારો છોકરો બચી ગયો. હવે એનું કંઈક કિસ્મત હશે તો બચી ગયો. તો બે દાડા આગળ આવીને અને તબડાવતેલો હું નહીં હોય તો સબુરભાઈ. પછી કાલે હું ઘેર હતો તો નહીં આવ્યો. આજે તો પૂરો કરી નાખી ગયો એને. સવારે એમના સબુરભાઈ આવીને અને માથાકૂટ કરતેલો અને કંઈક હું થયું એ હું ઘેર નતો, કામ પર ગયેલો. ઘેર પહોંચ્યો તો લટકેલો હતો. વળી મને તો લગભગ એને મારી નાખીને ઉપર ટીંગાડી દીધો એ સંખ્યા છે.
કોણે આ કૃત્ય કર્યું હોય એવું લાગે છે તમને?
સબુરભાઈ.